માતાજી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Vasant.S Parmarમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે મગફળી નેદવાનું કામ ચાલુ છે, જેમાં આપ દેખ सकते हो यहाँ पे મગફળી નેદ રહે हैं. તો તમે જોઈ રહ્યા છો, મગફળી નેદવાનું કામ ચાલુ છે અને મગફળી કંઈક આવી છે. તો મગફળી કેવી બેઠી છે હું તમને બતાવું, તો જોજો, હું તમને મગફળી કેવી બેઠી છે તે બતાવું. તે તમે જોઈ શકો છો, આ છે મગફળી અને મગફળી કેવી બેઠી છે તે બતાવું. તમે જોઈ શકો છો, કંઈક આવી બેઠી છે. અને આ મગફળી વાય 50 દિવસ થઈ ગયા છે તો પણ આવી બેસી ગઈ છે. તો જય માતાજી મિત્રો, તો આપણો બ્લોગનું પૂરું અહીં જ થાય છે. તો જય માતાજી.